સુરત મહાનગરપાલિકાની આરોગ્ય સમિતિ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. તો આરોગ્ય સમિતિના ચેરમેન દ્વારા વિવિધ વિસ્તારોમાં જઈ ખાણીપીણીની લારીઓ પર પણ સ્વચ્છતાને લઈ ચેકિંગ કર્યું હતું.
સુરત શહેરમાં ચોમાસા દરમિયાન રોગચાળો ફાટી નીકળતા હોય છે, ત્યારે સુરત મહાનગરપાલિકાની આરોગ્ય સમિતિના ચેરમેન દર્શિનીબેન કોઠિયાની આગેવાનીમાં વોર્ડ નંબર 7માં સ્થાનિક નગરસેવકોની હાજરીમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું, જેમાં આરોગ્ય સમિતિ દ્વારા કતારગામ ઝોન વિસ્તારમાં આવેલા ખાણીપીણીની લારીઓ પર સ્વચ્છતાને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
સુરત મહાનગરપાલિકાના આરોગ્ય સમિતિ દ્વારા 24 તારીખથી એક અમે સ્વચ્છતાનો એક અવેરનેસનો કાર્યક્રમ રાખ્યો છે, કારણ કે સુરતના લોકોનું સ્વાસ્થ્ય સારું હશે તો આપણે સુરતમાં સારો આપણે વિકાસ કરી શકીશું. એટલા માટે અમે સૌપ્રથમ તો 24 તારીખથી સેન્ટ્રલ ઝોનથી અમે શરૂઆત કરી છે કે જેટલા પણ લારીવાળાઓ છે, જે લોકો ફૂડનું વેચાણ કરી રહ્યા છે, એ લોકો પાસે જઈને અમે એ લોકો કયા પ્રકારનો ખાદ્ય પદાર્થ એ લોકો વાપરે છે, ચોખ્ખાઈ કેવી રાખે છે, સૂકો ભીનો કચરો અલગ રાખે છે કે નથી રાખતા, એ લોકો બધાને વેક્સિનેશનના 2 ડોઝ લેવાઈ ગયા છે કે નથી લેવાઈ, એ તમામ સંપૂર્ણ માહિતી અમે પૂછીએ છીએ. અને જો એ બાકી હોય, જેમાં કંઈ ખૂટતું લાગતું હોય, તો અમે એ લોકોને વિનંતી કરીએ છીએ કે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ના કરતા આપણે સૌએ સારો અને ખોરાક આપણે લોકોને આપવો જોઈએ, કારણ કે સુરતના લોકોનો સ્વાસ્થ્યનો ખ્યાલ રાખવાની જવાબદારી ખાસ આ લોકોની છે. જો એ લોકો એમને પૈસા આપતા હોય તો એ લોકોની પણ ફરજ બને છે કે સામે ગ્રાહકોને સારામાં સારી વસ્તુ પૂરી પાડવી. તો સુરત મહાનગરપાલિકાની આરોગ્ય સમિતિના ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ અમારો એ જ પ્રયાસ છે કે અમે આ દિશામાં આગળ વધીને અમે જેટલા પણ લારીવાળાઓ, જેટલા પણ ફૂડનું બનાવે છે, એ લોકોમાં એક અવેરનેસ કાર્યક્રમ અમે શરૂ કર્યો છે. એના ભાગરૂપે આજે અમે કતારગામ ઝોનમાં છીએ.
સુરતમાં રોગચાળો ચોમાસામાં ન વકરે તે અંગે ધ્યાન રાખી આરોગ્ય સમિતિ દ્વારા કરેલી ચેકિંગને લોકોએ આવકારી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.